કેન્દ્રીય મત્સ્યપાલન, પશુપાલન અને ડેરી વિભાગના કેબિનેટ મંત્રી તેમજ ભાજપના રાજકોટના લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની સુરક્ષા વધારવામાં આવી છે. ક્ષત્રિય સમાજ સાથેના વિવાદ બાદ ઇન્ટેલિજન્સ બ્યુરોના ઇનપુટના આધારે તેમની સુરક્ષા વધારવામાં આવી છે. પરસોત્તમ રૂપાલાની સાથેનો પોલીસ બંદોબસ્ત વધારવામાં આવ્યો છે, તેમજ તેમના નિવાસસ્થાને સુરક્ષા ગાર્ડ તૈનાત કરવામાં આવે છે. આ ઉપરાંત લોકસભા ચૂંટણી અંગે જ્યાં તેમની સભા અને પ્રચાર હશે ત્યાં જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જને સુરક્ષાની જવાબદારી સોંપવામાં આવી છે. અઠ્યાવીસમી માર્ચે ગુરુવારે રાજ્યના નેવું જેટલા ક્ષત્રિય સંગઠનોના હોદ્દેદારો, પ્રતિનિધિઓ બોટાદ ચોકડી પાસે રાજપૂત સમાજ ભવન ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં રૂપાલા સામે તીવ્ર રોષ વ્યક્ત કરીને તેમની લોકસભામાં ઉમેદવારી રદ કરાય તેવી માંગણી ઉચ્ચારાઈ હતી. આ અંગે ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે રાજકીય નેતાઓના સમાધાનના પ્રયાસો થઈ રહ્યાની વાતો કરે છે, પરંતુ અમે આવા કોઈ પ્રયાસો કર્યા નથી. purshottamrupala પોતે એક શિક્ષિત વ્યક્તિ છે. તેમણે ભાષણમાં જે કહ્યું તે જાણી જોઈને કહ્યું છે અને તેને માત્ર એક વિડીયોમાં માફી માગી લે એટલે માફ કરી દેવા ક્ષત્રિય સમાજ તૈયાર નથી. ભાજપ તેમની ઉમેદવારી રદ કરે તેવી માંગણી અમે કરી છે. લાઠી સ્ટેટના વંશજ અને રાજકોટના રહીશ આદિત્યસિંહ ગોયલે રાજકોટ કોર્ટમાં ધસી જઈને purshottamrupala સામે જાહેર સભામાં મત મેળવવાની લાલચે ક્ષત્રિય સમાજને નીચો દેખાડવા તેવો વિડીયો વાયરલ થયો છે. તે અંગે આઈપીસી કલમ ચારસો નવ્વાણું પાંચસો હેઠળ ફરિયાદ કરી છે. રૂપાલા સામેના રોષને વાચા આપવા ત્રણ ચાર દિવસ બાદ રાજકોટમાં ક્ષત્રિયોનું મહાસંમેલન પણ યોજાવાનું છે, તેની પણ જાહેરાત કરવામાં આવી હતી.
આ લોકસભાના રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાજીએ જે અમારી રાજપૂત સમાજ ઉપર તથા આપણા આરાધ્ય પુરુષ ભગવાન શ્રી રામચંદ્રજીને જે ન શોભે એવી ભાષામાં અને અમારી જાતિને કલંકિત કરે એવા શબ્દો વાપર્યા, અમારી બેટી, અમારા ખાનપાન એટલે રોટી ઉપર અને અમારી આદિશક્તિ ભવાની તલવાર જે દેશના રક્ષણ માટે, ધર્મના રક્ષણ માટે જેનો અમે ઉપયોગ કરતા, એમનું પણ આ બધું અપમાન કર્યું છે. એના માટે મેં ફરિયાદ આપી છે.
શું કહેશો, શું માંગ છે તમારી?
અમારી માંગ એક છે કે આપણા ભારતને લોકશાહી બચાવવા માટે આવા પુરુષોને, રૂપાલાજી જેવાને જો લોકસભાના સભ્ય બનાવીને મોકલવામાં આવે તો ભારત દેશની શું દશા થાય? જો આ દુર્દશામાંથી બહાર નીકળવું તો આવા માણસોને સદંતર રાજકારણમાંથી દૂર કરવા માટેની અમારી માગણી છે. અને અમારી જાતિને એ જે અપમાનિત કર્યું એની ક્ષમા માગે, ક્ષમાના યોગ્ય નથી, એમને કડકમાં કડક સજા થાય અને એના માટે સરકારશ્રીએ પણ કાયદા ઘડવા જોઈએ.
ખાસ કરીને ગત ચોવીસ તારીખના રોજ એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ થયો અને એ વિડીયોમાં રાજકોટના પરસોત્તમ ખોડાભાઈ રૂપાલા દ્વારા જે શબ્દોનું વર્ણન ન થાય એવા શબ્દોનું વર્ણન તેમના મુખેથી થયેલ અને ક્ષત્રિય સમાજના એક દીકરા તરીકે ક્ષત્રિય સમાજને આ શબ્દો ક્ષત્રિય સમાજ કોઈ પણ ભોગે સહન ન કરે. ત્યારબાદ મને પણ ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે મારે આમાં કોર્ટની પ્રક્રિયાથી પણ જવું જોઈએ, તો મેં કોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે, ફરિયાદ દાખલ કરી છે કરેલી છે આઈપીસી કલમ ચારસો નવ્વાણું અને પાંચસો મુજબ.
ત્યારબાદ માનનીય ન્યાયાધીશે ગઈકાલે સાંજે પાંચ વાગે મારી જુબાની પણ લીધેલી છે અને આવનારી પંદર તારીખે મારે સાક્ષીઓ સાથે હાજર રહેવું એવો આદેશ કોર્ટ તરફથી છે અને મને કોર્ટ ઉપર સંપૂર્ણ ભરોસો, ન્યાયતંત્ર ઉપર ભણો સંપૂર્ણ ભરોસો છે કે કોઈ પણ રાજકીય કે સામાજિક આગેવાનો હોય, કોઈ પણ જ્ઞાતિનું ઘસાતું બોલે એ ન ચલાવી શકે.
કોર્ટમાં ફરિયાદ કરી છે, માફી નથી માંગી હજી સુધી. તમે ચાર પાંચ દિવસ થઈ ગયા વાતની. કાલે cr patil પણ આવ્યા હતા રાજકોટ, એને પણ કીધું હતું કે અમારે વાટાઘાટો ક્ષત્રિય સમાજ હારે ચાલુ છે, તો હજી કોઈ રિઝલ્ટ મળ્યું છે?
ખાસ કરીને કોની સાથે વાટાઘાટો કરતા હોય એ મને ખ્યાલ નથી, પણ ગુજરાતની અંદર તમામ શહેરો કે જિલ્લાની અંદર જે ક્ષત્રિય સમાજના યુવાનોએ કે જે સંસ્થાઓએ આગેવાની લીધી છે એની હારે તો કોઈ પણ પ્રકારની વાટાઘાટો ચાલુ નથી, કારણ કે હું બધા એના વ્યક્તિગત પરિચયમાં છું અને વ્યક્તિગત અમારે પણ અંદરો અંદર વાતો થતી હોય ત્યારે અત્યારે એ કોની હારે કોન્ટેક્ટમાં હોય એ મને ખ્યાલ નથી, પણ જે ક્ષત્રિય સમાજ જમીની સ્તર ઉપર આ મુદ્દાને આગળ વધારી રહ્યો છે એની હારે તો ચોક્કસપણે કોઈ સંપર્કમાં નથી એવું ગેરંટી સાથે કહું.
ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બેન નયનાબા જાડેજાએ ગઈકાલે એક વિડીયો બનાવીને એવું કીધું હતું કે દસ જણા સાથે મિટિંગ ન કરે, સમગ્ર સમાજની માફી માગે જાહેરમાં. તો શું સમગ્ર જાહેરમાં પરસોત્તમભાઈ માફી માગે તો જ સમાધાન થશે?
પણ અત્યારે આ આંદોલન સમગ્ર ગુજરાતમાં જોઈએ કે સમગ્ર સૌરાષ્ટ્રમાં જોઈએ તો ઉમેદવારી રદ થાય તેવો સમાજમાંથી અવાજ આવી રહ્યો છે. યુવાનોનો હોય, ગઈકાલે ગોતામાં જે ક્ષત્રિય સમાજની સિત્તેર સંસ્થાઓની મિટિંગ મળી એના આગેવાનોનો હુંકાર હોય, તો સૌની અત્યારે તો એક જ વાત છે કે આની ઉમેદવારી રદ થાય.
કદાચ ઉમેદવારી રદ ના કરે સર પક્ષ, તો શું ભાજપ તરફ વિરુદ્ધ મતદાન કરશો તમે? ક્ષત્રિય સમાજ ભારત ભાજપ વિરુદ્ધ જશે?
જો એ તેમના પક્ષનો વિષય છે, પણ ક્ષત્રિય સમાજના આગેવાનો કે ક્ષત્રિય સમાજના યુવાનો જે કાંઈ પણ નક્કી કરે એ રીતના સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ જે આગેવાનો નક્કી કરશે એ રીતના અવશ્ય અમે આગામી ચૂંટણીમાં પણ અમારો રોલ નિભાવશું.